પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારના સંજાલી ગામમાં તળાવ ફળિયા પાસે આવેલ નર્સરીમાં ખુલ્લામાં જુગાર રમતા ચાર આરોપી પકડી પડાયા. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા જિલ્લામાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી પ્રોહી જુગારની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર MP વાડા, LCB Bharuch નાઓના માર્ગદર્શન હેઠળ સૂચનાઓ અન્વયે પ્રોહી જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. આ દરમિયાન આજ રોજ police sub inspector MM Rathod, LCB ભરૂચની ટીમ પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે સંજાલી ગામમાં તળાવ ફળિયા પાસે આવેલ નર્સરીમાં ખુલ્લી જગ્યામાં કેટલાક માણસો ભેગા થઈ પત્તા પાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમે છે અને હાલ સદરહુ જગ્યાએ જુગારની પ્રવૃત્તિ ચાલુ છે. જે મળેલ બાતમીના આધારે સંજાલી ગામમાં તળાવ ફળિયા પાસે આવેલ નર્સરીમાં જુગાર અંગે સફળ રેડ કરી અંગ ઝડતીમાંથી તથા દાવ ઉપરના રોકડા રૂપિયા 11,450 તથા મોબાઈલ ફોન નંગ 3 જેની કિંમત રૂપિયા 35,000 તથા પત્તા પાના નંગ 52 મળી કુલ કિંમત રૂપિયા 46,450ના મુદ્દામાલ સાથે ચાર આરોપીઓને પકડી પાડી જુગાર ધારાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી પાનોલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. આરોપી કેસરી સિંધુ દુખુ પાંડે, ભરતભાઈ પાંચિયાભાઈ વસાવા તેમજ મનોજ કુમાર ભગવાનદાસ પટેલ, સતીશભાઈ ભીખાભાઈ વસાવા. આ કામગીરીમાં police sub inspector MM Rathod તથા હેડ કોન્સ્ટેબલ જયરાજભાઈ તેમજ હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ, હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ તથા police constable Manharsinh, police constable Nimeshbhai, LCB Bharuch નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.